વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં સયાજી હોસ્પિટલમાં આગની ઘટના બની છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં અચાનક આગ ફાટી નીકળી. નાક ગળાના ઓપરેશન થિયેટરમાં આગ લાગી છે. ઈએનટી વિભાગમાં ઓપરેશન થિયેટરમાં આગ લાગી છે. ઓપરેશન થિયેટરના વેન્ટિલેટરમાં આગની ઘટના બની. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. ઓક્સિજન ગેસ લીકેજ થયાની પણ ચર્ચા શરૂ થઈ છે. તો આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન. ઓપરેશન થિયેટરના વેન્ટિલેટરમાં આગ લાગી છે. જોકે કેટલા દર્દીઓ અંદર હતા, શું પરિસ્થિતિ હતી તે જાણી શકાયું નથી, પરંતુ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ઈએનટી વિભાગના વેન્ટિલેશન રૂમમાં આ આગની ઘટના બની છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આજે સવારના સમયે આગ લાગી છે. જો કે હજુ સુધી કોઈ નુકસાનીના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. ઓપરેશન થિયેટરના વેન્ટિલેટરમાં આગ લાગી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે અને તુરંત આ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા. જો કે આગ લાગવાના કારણે ઓક્સિજન ગેસ લીકેજ થયા હોવાની પણ ચર્ચા થઈ રહી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આગની ઘટના બની. નાક અને ગળાના ઓપરેશન વિભાગમાં એટલે કે ઈએનટી ના ઓપરેશન થિયેટરમાં આગ લાગી હોવાની જાણકારી મળી રહી છે. આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આગ લાગવાના કારણે ઓક્સિજન ગેસ લીકેજ થયાની પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. એ સમયના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર. તો આગને કાબૂમાં લેવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા. નાક ગળાના ઓપરેશન થિયેટરમાં આગ લાગી અને જે પ્રાથમિક અનુમાન છે તે અનુસાર શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોઈ શકે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાણકારી પ્રાપ્ત નથી થઈ. તુરંત ફાયરને કોલ આપી દેવામાં આવ્યો. ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા. ઈએનટી વિભાગના ઓપરેશન થિયેટરમાં આગની ઘટના બની. હોસ્પિટલના સ્ટાફમાં અફરાતફરી મચી ગઈ. આ સાથે સદનસીબે અત્યારે કોઈ અન્ય ખરાબ સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ આપ દ્રશ્યો જુઓ, એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર, કારણ કે ઓક્સિજન ગેસ લીકેજ થયો જેના કારણે તમામ સાધન સામગ્રી સાથે સજ્જ થઈ ફાયરના જે તમામ કર્મચારીઓ હતા તેઓ પણ ઉપર પહોંચ્યા અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા. તો ફાયરની ટીમને કોલ આપી દેવામાં આવ્યો અને તુરંત ફાયરની ટીમ કર્મચારીઓ સાથે ઘટના સ્થળ પર પહોંચી અને તુરંત આ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ઓપરેશન થિયેટરની અંદરના આ દ્રશ્યો આપ જુઓ. સદનસીબે કોઈ પેશન્ટ નહોતું, જેના કારણે કોઈ દુર્ઘટના નથી સર્જાઈ, પરંતુ આગ લાગવાના કારણે ભારે નુકસાન થયું છે. ઓપરેશન થિયેટરના વેન્ટિલેટરમાં આગની ઘટના બની છે. શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોઈ શકે છે, અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે, પરંતુ તપાસ કરવામાં આવશે અને તપાસના અંતે સાચી સાચો રિપોર્ટ સામે આવશે. સયાજી હોસ્પિટલના સિવિલ અધિક્ષક રંજન અય્યર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. આપનું સ્વાગત છે. આખી ઘટના કેવી રીતે બની?
વહેલી સવારે આશરે સાડા સાતના સમયે પેશન્ટ માટેની તૈયારી કરતા અમારા રેસિડેન્ટો જ્યારે કામગીરી કરતા હતા અને ઓપરેશન માટેની તૈયારી સંપન્ન કરતા હતા, ત્યારે એક વેન્ટિલેટરમાં કંઈ સ્પાર્ક થયો અને આગનું છમકલું થયું અને ત્યારબાદ એ લોકો ત્યાંથી નીકળી ગયા. પેશન્ટ ઓપરેશન થિયેટરમાં નહોતું અને બાજુના વોર્ડમાં જ્યાં દર્દીઓ હતા ત્યાંથી તેમને ઇવેક્યુએટ કરી લેવામાં આવ્યા. એટલે ઈએનટી ઓપરેશન થિયેટરના ખંડ એકમાં આ આગના કારણે થોડું નુકસાન થયું છે. મેજર ઇક્વિપમેન્ટ લોસ નથી, કોઈ લોસ ઓફ લાઈફ નથી. ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે થયું હોય એવું ભાસે છે અત્યારે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન.
રંજનભાઈ, સવારમાં કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની? ફાયરની ટીમે કયા પ્રકારની કામગીરી કરી?
પોણા આઠ પોણા આઠની આજુબાજુ, પોણા આઠ અને આઠની વચ્ચે મને પહેલા સમાચાર મળ્યા અને that is the time અમારા ઓપરેશન માટેની તૈયારીઓ સવારમાં થતી હોય છે.
જી જી આભાર રંજનભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે. તો સવારે લગભગ પોણા આઠ વાગ્યા આસપાસ આ ઘટના બની. સિવિલ અધિક્ષક રંજનભાઈ અય્યર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા હતા અને તેમણે આ જાણકારી આપી છે અને તેમણે કહ્યું કે કોઈ જાનહાનિ નથી થઈ.